શેણાનું વિતરણ હતું, શેણા આવ્યા છે અમારે લાડ બધા કા ભૂકા કાઢી નાખ્યા એટલા શેણા આવ્યા. જો અઢાર પેકેટ આવ્યા છે. ઈ જો ગા ખાઈ ગઈ એક. અત્યારે જો કાજલબેન આખી વાલોળનું શાક બનાવે છે. આજ આખી વાલોળનું શાક બનાવવા માટે એને પેલા તો આવી વાલોળ જો જો
એમાં સાકુ ન મરે, એ ઓલી થઈ ગઈ.
આવી રીતે રીંગણા ભરીને ભરી દેવાનું. જો આમાં ભરીને તૈયાર થઈ ગઈ છે. જો આપણે ડાયરેક્ટ છે ને કોરી સિંગ શાકવી છે પેલા, કેવી લાગે તો આખી વાલોળનું શાક. આ ગાંઠિયાનું છે. હાય ફ્રેન્ડ, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને મારા માને એ જે ડુંગળી પારે છે અને મોટા ભાઈ આવેલા છે. તો અત્યારે કારખાનેથી ડાયરેક્ટ આવીને આપણે બ્લોગ શરૂ કરી દીધો. આ તો બે જણા પારે છે ડુંગળી. જો હમણાં પાક ઉપર આવી ગયું એવું લાગે. કેમ છે ખડ? ઘણું ભરાઈ ગયું, ઘણું ભરાઈ ગયું.
દાડિયા બારું છે કે દાડિયા ખાઈ લેવું ગામમાં? બારું છે કે?
તમે કેતા હતા એટલે એટલે લે દડા થવા મીણ્યા.
જો આ બધી ગાંઠું થઈ ગઈ જો.
હા, હવે ડાયરેક્ટ દડો થાય એટલે ભાઈ ભાઈ ભાવ આવી જાય તો ભૂકા નીકળી જવાના. હા જો
ધન્યવાદ દેજે ભાવ.
ધન્યવાદ. હું હારા વધી ગયા. હા જો જમવાનો ટાઈમ થઈ ગયો હે, જમવાનું છે ભાઈ. ના આવવું જોઈએ કારણ કે સવારમાં ટાઈટ હોય ને એટલે નાયા નથી. અત્યારે નાવું છે તડકાનું એકદમ. આજ પવન બહુ છે, બહુ ઝાઝો પવન ઉડે છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયો. આપણે જવાનું છે પેલા નાવાનું, પછી જમવાનું છે. શેણાનું વિતરણ હતું, શેણા આવ્યા છે અમારે લાડ બધા કા
મારે સરદુ બેન ના કિશોરી આમ આમ પગે હરખા.
ભૂકા કાઢી નાખ્યા એટલા શેણા આવ્યા. જો
જો ઉભરી સેવન લો.
આપણે કીધા કારખાને, તો ત્યાં ડાયરેક્ટ ફોન આવ્યો, બાળ મંદિરેથી વિતરણ કરે છે. તો ત્યાંથી ડાયરેક્ટ હું લઈ આવ્યો. થેલી હતી નહીં એટલે થેલી કોક ઉછીની લાવવી પડી. જો આ મોટી થેલી છે નહીં, બાકી આ નાની થેલી એક જ હતી, ડાયરેક્ટ કારખાનેથી લીધી શેઠની. ભૂકા કાઢી નાખ્યા ને એક આરે વિતરણ થયું. જો અઢાર પેકેટ આવ્યા શેણાના. ઈ જો ગા ખાઈ ગઈ એક. હા,
મારા હાથ આવી જાય.
ચણાનો લોટ વેસાતો જ નહીં લેવાનો, ખાધા કરવાનો. જો દળાવી દળાવી ભજીયા ભજીયા નાઈન વી એવા એને કપડા ઠપકારી લીધા. જો ફ્રેશ થઈને હવે બેસી જાય જમવા. આ રીંગણાનું શાક છે, વાલોળ, રોટલા અને આ જો માખું બહુ થઈ ગઈ. લાડવા છે કાલ બનાવ્યા હતા જમવા. લાડવા શાખવા છે, માતાજી કાલ ગયા હતા બનાવ્યા હતા લાડવા.
આવું સાહેબ
કેવું સારું છે રીંગણાનું શાક?
લીંબુ લાવવું.
કાલ ભગુ એક સુબી લીધી ને તો બધા માતાજીને સુબી લીધી.
હા
ઓલા બાપુને કેટલી વેચે.
આવી લીધી મોટી.
મોટી નહોતી.
સારું, તો જમી લઈ પછી જવાનું છે જે બપ્પાને ટિફિન દેવા, કારણ કે બપ્પા ગયેલા ઘઉંમાં ભાગ રાખેલો છે ને પાણી વાળવા ગયા છે, તો જઈ ગયા ગયા. તો પપ્પા પાણી વાળે છે અને આપણે આવી ગયા ભાત લઈને જો બીજી વાડીએ ઘઉંમાં ભાગ રાખેલો એ વાડીએ, અને પપ્પા જો હંમેશા પાણી વાળે. આ બધું પી ગયો, એટલો ભાગ બાકી છે ત્યાં વાળે છે. ટિફિન લઈને ત્યાં જઈ. આ મોટર કાર શરૂ કરી? તો પપ્પા જશે જમવા, પપ્પા જમે એટલી વાર આપણે પાણી વાળવાનું છે, પછી પાછું સીધું અહીંથી કારખાને આવી જવાનું છે. તો પાણી જાય છે. તો બપ્પા જમીન વી આવ્યા છે ને આપણે વ્યા જઈએ હવે કારખાને. તો મળી સીધા સાંજે ડાયરેક્ટ. હવે કારખાનેથી વી આવે છે ફેમિલી ને પપ્પા હારે થઈ ગયા જો પાણી વાળીને. લાઇટ અત્યારે વહી જાય એટલે વહી આવ્યા. નળમાંથી હું બિહાડતા ઉપરના નળમાં હાલ્યા આવતા હતા એટલે માને મોટા બાજી પારે છે. હમ બાપા આવ્યા છે આંટો મારવા. કોમલબેન જો
પપ્પા
આ ત્યાં ઉપાડ્યું બધું. આમ તો આ આડબીડ ના હાલવાનું, આ હાલો
તું મને આપના ખેત
આ આમ
ઈ પપ્પા ભાઈ આપના ખેત में વિડિયો બનાવતો હતો.
હલે
બનાવી નાખી છે ચા. માં કોમલબેન જો શું કહેવાય શેવડામાં નાખે છે લીંબુ ને ડુંગળી.
એ ભાઈ લીંબુ છે, લીંબુ લીંબુ.
હવે ચા લીધી કે
બસ બસ બસ.
પૈસા લઈને નહોતી ગઈ મમ્મી પાસે. હા, આપી લઈ આવી.
અત્યારે તો કાજલબેન આખી વાલોળનું શાક બનાવે છે આજ. કેમ પણ વાલોળ આખી વાલોળનું શાક બનાવવા માટે એને પહેલાં તો આવી વાલોળ જોવો જો તો જ બને, નકર તો ન બને, કારણ કે આની અંદર છે ને મસાલો ભરવાનો હોય. આ બીબડા કાઢી નાખો ને
હમ
તો એટલી ઓછી નહીં થાય.
થઈ રહે આમ સોની થઈ છે.
ઠીક
એમાં સાકું ન મરે, એ ઓલી થઈ જાય.
આમ હોય કા
હમ
તામાં થોડા નાખશે.
ચાલો બનાવી સા. હા, ફોન પણ તું લેતા બધું, હું તને હિંતી સા. તો ભાઈ આવશે મૂકવા, અમે બીજું શું.
એમ હે
મસાલો
જો જો મેથી નાખવાની હોય એમાં.
બનાવવા માટે આપણે જો પેલા ચણાનો લોટ, પછી એમાં મેથી નાખી દેવાની, પછી જીરું નાખી દેવાનું, ધાણા, મરચું, મીઠું, હવે સોડા ખાંડ નાખી દેવાનું થોડોક, પછી તેલ નાખી દેવાનું, એટલે થઈ જાય આપણો મસાલો તૈયાર.
વાવ, ક્યાં બાત હે.
સીતાફળ ખાવું તારે?
મારે ખાવું છે એમ નથી ખાવું.
લે અત્યારે ક્યાંથી લે?
શીંગના કોથળામાં ભરેલું હતું. ઈ હું તોડીને લાવી હતી. હમ.
તારે ખાવું કાજે?
હવે નો ખાધી હો.
બને તો અમાવો.
હું
હમ બહુ ટાઈટ હોય તને તો વળી.
ફોન મેં ફોન મેં ફોન મેં એના ફોન છે એટલે
આવી રીતે રીંગણા ભરીને ભરી દેવાનું. જો આમાં ચીકણો થઈ ગયો કે લોટ? હે,
એમાં તેલ ન હોય ને એને નાખ્યું ને એટલે તેલ હોય જ તે ને પાણી હોય જ તે.
થોડુંક પાણી નાખ્યું ને એટલે. હા, પાણી છે ને હા ઓછું જ નાખવાનું, નકર છે ને લોટ હરખો અંદર જાય નહીં.
હું તમે
ભરીને તૈયાર થઈ ગઈ છે. જો આવી રીતે કાંઠો મૂકી દેવાનો, અંદર પાણી નાખી દેવાનું, પછી ડીશ મૂકી દેવાની વાલોળની. જો
પલટું ને ને હેઠે એમ જોતું.
નહીં નહીં સડી ગયા છે જો ફાફડા આપણા. હે આ દાણા જો સડી ગયા છે હાવ.
અહીંયા ઓલી કરવી.
નાખી દે તેલ, એનું તવલું જ મૂકી દીધું. બહુ પવન છે, ઠંડી બહુ વધારે છે આજ. જો આમાં જો ધાણા જીરું, મીઠું, મરચું, હળદર લઈ લીધું, થોડુંક પાણી નાખી દઈએ, પલાળેલું, પછી એડ કરી દેવું ડાયરેક્ટ. હાલો વઘાર કરી નાખી, રાઈ નાખી દે પેલા, હાલ આવી ગયું નાખી દે, પછી જીરું વઘાણી નાખી દે, પલાળેલું મરચું નાખી દે, નાખી દે વાલોળ. હવે ચોટી ગઈ છે. જો થઈ ગઈ ને એક નંબર. બહુ શેડવાનું ન હોય કારણ કે વરાળથી જ છે ને મસ્ત સડી ગયેલી હોય, એટલે ડાયરેક્ટ જો ખાલી આપણે વઘાર જ કરવાનો. આપણે ડાયરેક્ટ છે ને કોરી સિંગ સાખવી છે પેલા, કેવી લાગે? મસ્ત છે, કોરી જ મજા આમ તો રોટલી કરતા. હાથ છે ને તવલું ઉતાર્યું એટલે કાળા થઈ ગયા. જો તો જો પછી જમવા બેસીએ. આખી વાળું શાક આ ગાંઠિયાનું છે, વાટકો દે, બે શાક તો કરવા જ પડે ને. તો ફેમિલી બેસી ગયા છે જમવા. જો
બ્લેન્કેટ લઈને બેહું, બહુ ટાઈટ છે.
પપ્પા એ તારે નથી ખાવાનું?
મારી જગ્યા મમ્મી બેહી ગયા.
ખાટલો ફેરવી નાખ. હા જો એવું કર્યું,
ખાટલો વયો ગયો.
ક્યાં વહી ગયો હેઠો?
હેઠો. બ્લેન્કેટ આ થોડુંક આમ જ હેરું તો બધા ગમે ગયું.
અહીંયા શાંતિ વાળા કોઈ ખાવા આવશે.
રઘુ કાઢ નાખેલ છે ને?
નહીં, એક સાઈડ નહીં છે, નહીતર ખુલ્લી ન જાય.
કાંઈ ઓઢતી જ ને ઓઢી તો કૂતરી કૂદકા મારે.
આવું છે. કેવું બન્યું સર? સારું છે, સારું છે. કેવું લાગ્યું તે બનાવ્યું તને ખબર છે?
મસાલો મસાલો વધારે મજા આવે.
એવું છે. સારું તો ફેમિલી આજનો વીડિયો અહીં લગી રાખી, મળી પછી કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, જય માતાજી.